નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. સ્વાગત છે મિત્રો તમારું અમારી ચેનલમાં. તો મિત્રો, આજની આ દુનિયામાં દુઃખ અને દુશ્મન કોને નથી હોતા? જો મિત્રો તમારા જીવનમાંથી દુઃખ અને દુશ્મન હંમેશા માટે ખતમ કરવા માંગો છો, એટલે કે હંમેશા માટે તમારા જીવનમાંથી દુઃખ અને દરિદ્રતા સાથે સાથે દુશ્મનો પણ દૂર થાય, તો મિત્રો આ એક વસ્તુ છે જેનો તમારે ઉપાય ચોક્કસ કરી લેવો જોઈએ. તો મિત્રો, દુશ્મન તમારા પગમાં પડીને માફી માગશે અને કરગરશે. તો મિત્રો, દુશ્મન વધવાનું કારણ પણ હોય છે, કારણ કે મિત્રો તમારા ઘરમાં જો કોઈ નવી વસ્તુ લાવો છો અથવા જો તમારી પાસે વધારે પૈસા આવે છે તો પણ દુશ્મન વધી શકે છે, અથવા કોઈની સાથે કંઈ પણ બોલાબોલી થાય છે તો પણ દુશ્મન વધી શકે છે. તો મિત્રો, આવી રીતે અનેક ઝઘડાઓ અને અનેક કારણથી દુશ્મનો વધતા હોય છે. અથવા મિત્રો, તમારી ઉપર કોઈ પણ દુશ્મન મૂઠ ચોટ મેલી વિદ્યા પણ કરતા હોય છે. તો મિત્રો, આ કળિયુગમાં દુશ્મન કોને નથી હોતા? વાત વાતોમાં દોસ્તી દુશ્મનીમાં બદલાઈ જાય છે. તો મિત્રો, આ બદલાતી દુનિયામાં દુશ્મનોથી છુટકારો મેળવવા માટે જ્યોતિષીય અને તાંત્રિક ઉપાયોમાં ઘણી પદ્ધતિઓનો ઉલ્લેખ છે. આમાંથી એક મુખ્ય અને અસરકારક ઉપાય આ વસ્તુ સાથે સંબંધિત છે. તો મિત્રો, તંત્ર મંત્રમાં આ ઉપાયને ખૂબ જ અસરકારક માનવામાં આવે છે. ભારતીય પરંપરાઓ અને જ્યોતિષ માન્યતાઓમાં દુશ્મન મુક્તિ માટે આ વસ્તુનો ઉપાય મહત્વપૂર્ણ સ્થાન ધરાવે છે. આ ઉપાયને સરળ, અસરકારક અને પ્રાચીન વિધાનો દ્વારા સક્રિયકૃત માનવામાં આવે છે. હિન્દુ ધર્મમાં આ ઉપાયને પવિત્ર માનવામાં આવે છે અને તેનો ઉપયોગ વિવિધ ધાર્મિક વિધિઓ અને ટોટકામાં થાય છે. અહીં આપણે દુશ્મન મુક્તિ માટે ઉપાય તમને સમજાવવા જઈ રહ્યા છીએ. દુશ્મન મુક્તિ માટે આ ઉપાયનું ઘણું મહત્વ વધારે છે. તો મિત્રો, જો તમે એ વધતી દુશ્મનીને ખતમ કરવા માંગો છો અને આ બધામાંથી બચવા પણ માંગો છો, તો મિત્રો આજનો આ વિડીયો તમારા માટે જ છે. તો મિત્રો, આ વિડીયોને અંત સુધી જોજો. અને મિત્રો, અમે જે આ એક વસ્તુ વિશે વાત કરવાના છીએ અને જો તમે આ વસ્તુ લાવી અને આ ઉપાય એકવાર કરી લીધો તો મિત્રો તમારા દુશ્મનો પણ ખતમ થઈ જશે અને તમારા ઘરમાં ધન આવવાના નવા રસ્તા પણ ખુલી જશે. તો મિત્રો, અમે તમને આજના આ વિડીયોમાં તે ઉપાય બતાવવાના છીએ. તો મિત્રો, જો તમે આ એક ઉપાય કરી લેશો તો તમારા ઘરમાં ધન ધાન્યના ભંડાર ભરાઈ જશે અને તમે માત્ર ધન જ નહીં પણ સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ કરી શકો છો.
તો મિત્રો, આને કરીને પછી તમે લોકો ખુદ જ જાણી શકશો કે તમને તમારા જીવનમાંથી કેવી રીતે આર્થિક સંકટથી મુક્તિ મળી જશે, તેમજ તમારા જીવનમાં ચારે બાજુથી ધન આવવાના રસ્તા ખુલી જશે અને મિત્રો, દુશ્મનોનો ડર પણ ખતમ થઈ જશે. સાથે જ મિત્રો, એટલા પૈસા આવશે કે જેવું તમે ક્યારે વિચાર્યું પણ નહીં હોય. તેમજ જો તમારા ઘરમાં વાસ્તુદોષ, શનિદોષ હશે તો એમાંથી પણ તમને મુક્તિ મળી જશે, તેમજ ઘરની નકારાત્મક ઉર્જા પણ દૂર થઈ જશે. તો મિત્રો, આ વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે ઈચ્છતા હો કે લક્ષ્મી માની કૃપા તમારી ઉપર અને તમારા પરિવાર ઉપર સદાય બની રહે તો વિડીયોને લાઈક કરી શેર કરી દેજો અને કોમેન્ટમાં જય માં લક્ષ્મી જરૂર લખી દેજો. તો મિત્રો, તમે પોતાના ઘરની બધી જ ગરીબી તેમજ ઘરની નકારાત્મક ઉર્જા તેમજ દોષ જેવા કે વાસ્તુદોષ, શનિદોષ, મંગળ દોષ, ગ્રહ દોષ અને કુંડળી દોષને દૂર કરવા માંગતા હોય તો મિત્રો, તમારે આ એક ઉપાય અવશ્ય કરી લેવો જોઈએ. તેમજ મિત્રો, આ ઉપાય કરવાથી તમારા ઘરમાં ધનનો વરસાદ થશે અને મિત્રો, તમારા દુશ્મનો પણ તમને કંઈ પણ કરી શકશે નહીં. તો મિત્રો, હવે ઉપાયમાં આગળ વધીએ તો સૌથી પહેલાં તો મિત્રો, ઉપાયની વાત કરીએ તો મિત્રો, આ ઉપાય એવો છે કે તમારે કોઈને કહ્યા વગર ચૂપચાપ કરી લેવો જોઈએ. મિત્રો, અમુક એવા ઉપાય હોય છે કે જો તમે કોઈને કહો છો તો તે તમારું કામ પણ થતું નથી. તો મિત્રો, જો તમે જીવનમાં દુઃખ દરિદ્રતા દૂર કરી અને સુખ સમૃદ્ધિ મેળવવા માંગતા હોય તો તમારે આ એક વસ્તુનો ઉપાય ચોક્કસ કરી લેવો જોઈએ. તો મિત્રો, હજુ સુધી તમે પણ અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી અને વિડીયોને લાઈક નથી કરી તો જલ્દી જ વિડીયોને લાઈક કરી દેજો. તો મિત્રો, વિડીયોમાં આગળ વધીએ તો સૌપ્રથમ વાત કરીએ તો મિત્રો, તમારે આ ઉપાય માટે કઈ કઈ વસ્તુની જરૂર પડશે અને કયા સમયે આ ઉપાય કરવાનો છે અને કેવી રીતે આ ઉપાય કરવાનો છે તેના વિશેની માહિતી તમને આપીશું. તો મિત્રો, આ બદલાતી દુનિયામાં દુશ્મનોથી છુટકારો મેળવવા માટે જ્યોતિષીય અને તાંત્રિક ઉપાયોમાં ઘણી પદ્ધતિઓનો ઉલ્લેખ છે. આમાંથી એક મુખ્ય અને અસરકારક ઉપાય આ વસ્તુ સાથે સંબંધિત છે, પરંતુ આધ્યાત્મિક અને તાંત્રિક ઉપાયોમાં તેનું વિશેષ સ્થાન છે. તેનો ઉપયોગ અનેક પ્રકારની સમસ્યાઓ દૂર કરવામાં થાય છે.
ખાસ કરીને દુશ્મનોથી બચવા અને તેમના દુષ્ટાંતોનો અંત લાવવા માટે થાય છે. આ ઉપાયનો મૂળ હેતુ દુશ્મનોના દુષ્ટ પ્રભાવને રોકવા અને જીવનમાં શાંતિ અને સકારાત્મક ઉર્જા આકર્ષવાનો છે. તો મિત્રો, તંત્ર મંત્રમાં આ વસ્તુને ખૂબ જ અસરકારક માનવામાં આવે છે. ભારતીય પરંપરાઓ અને જ્યોતિષ માન્યતાઓમાં દુશ્મન મુક્તિ માટે આ ઉપાય મહત્વપૂર્ણ સ્થાન ધરાવે છે. આ ઉપાયને સરળ, અસરકારક અને પ્રાચીન વિધાનો દ્વારા સક્રિયકૃત માનવામાં આવે છે. હિન્દુ ધર્મમાં આ વસ્તુને પવિત્ર માનવામાં આવે છે અને તેનો ઉપયોગ વિવિધ ધાર્મિક વિધિઓ અને ટોટકામાં થાય છે. આ ઉપાયથી તમને જીવનની દરેક સમસ્યાનો ઉકેલ મળશે. સમજજો કે દુશ્મન ગમે તેટલો શક્તિશાળી હોય, ગમે તેટલો પ્રયાસ કરે, તો તેણે તમારા જીવનમાં કંઈક ખરાબ કરવું જ પડશે. તેણે તમારા જીવનનો નાશ કરવો પડશે. તેણે તમારા વ્યવસાયને બરબાદ કરવો પડશે. તેણે તમારા પરિવારના સભ્યોને નુકસાન પહોંચાડવું પડશે. સમજજો કે તેનો વિચાર ફક્ત એ જ વિચારતો રહેશે કે તમારે આ કરવું પડશે, તમારે તે કરવું પડશે. જે કંઈ કરવામાં આવ્યું છે તે તરત જ દૂર થઈ જશે. જો તમે આ ઉપાય યોગ્ય રીતે કરશો તો આ ઉપાય તરત જ કામ કરશે. જુઓ, સૌપ્રથમ હું તમને કહી દઉં કે જ્યારે પણ તમે આ ઉપાય જુઓ છો ત્યારે પહેલાં તમારે ઉપાયને સંપૂર્ણપણે સમજવો જોઈએ કે ઉપાય કેવી રીતે કરવાનો છે. અને જો તમે આ ઉપાયને સમજ્યા પછી યોગ્ય રીતે ઉપાયનું પાલન કરો છો તો નવ્વાણું ટકા કામ કરશે. અને તમારે મનમાં એવું ન રાખવું જોઈએ કે તમને ખબર નથી કે આ ઉપાય કામ કરશે કે નહીં. જુઓ, જ્યારે પણ આપણે આપણા ભગવાનની પૂજા કરીએ છીએ ત્યારે શું આપણે તેના વિશે શંકા થાય છે? પૂર્ણ ભક્તિથી, પૂર્ણ શ્રદ્ધાથી આપણે પ્રાર્થના કરીએ છીએ, પૂજા કરીએ છીએ. આપણે ક્યારેય ભગવાનને જોયા નથી, પણ આપણે તેમને અનુભવીએ છીએ. આપણે જાણીએ છીએ કે તે હંમેશા આપણને આશીર્વાદ આપી રહ્યા છે. તેવી જ રીતે જ્યારે પણ તમે કોઈ ઉપાય કરો છો ત્યારે તમારે મનમાં વિચારવું પડે છે કે આ ઉપાય કામ કરશે. જુઓ, ઘણી વખત એવું બને છે કે તમે પહેલેથી જ વિચારો છો કે તમને ખબર નથી કે ઉપાય કામ કરશે કે નહીં, તો તે ઉપાયો ઝડપથી સફળ થતા નથી. જ્યારે તમે સંપૂર્ણ શ્રદ્ધાથી ઉપાય કરો છો ત્યારે ઉપાય ચોક્કસ સફળ થશે. તો મિત્રો, હું તમને જે ઉપાય જણાવવા જઈ રહ્યો છું તે તમારે કયા દિવસે કરવાનો છે, તો તમે આ ઉપાય કોઈ પણ દિવસે કરી શકો છો. આમાં તમારે કોઈ દિવસ જોવાની જરૂર નથી કે તમે કયા દિવસે તે કરશો.
તમે આ ઉપાય બધા દિવસોમાં કોઈ પણ દિવસે કરી શકો છો. આ ઉપાય મંગળવાર, ગુરુવાર, શુક્રવાર, રવિવાર કોઈ પણ દિવસે કરો. હવે જુઓ તમારે તે ઉપાય કયા સમયે કરવાનો છે. તમારે સૂર્યાસ્ત પહેલાં ગમે ત્યારે આ ઉપાય કરી શકો છો. સવારનો સમય આ ઉપાય માટે ખૂબ જ સારો છે. આ ઉપાય કરીને જો તમારા ઘરમાં કોઈ ઘર દોષ હશે, કારણ કે ક્યારેક ઘરમાં વાસ્તુ દોષ ઉત્પન્ન થાય છે, તો તે પણ તમારા ઘરથી દૂર થશે. હવે જુઓ, જો ઘરમાં કોઈ વાસ્તુ દોષ હોય, કોઈ ગ્રહ દોષ હોય, તો સૌ પ્રથમ પૈસા, સંપત્તિ, સુખ, સમૃદ્ધિ આ વસ્તુઓ આવવા ઘરમાં આવતી નથી. બીજું, જો ઘરમાં આવે તો તે પણ જો ઘરમાં કોઈ ગ્રહ દોષ હોય તો તે ઘરમાં વાસ્તુ દોષ હોય તો તેમનો બગાડ શરૂ થશે. જેમ પૈસા આવે છે અને તેનો બગાડ શરૂ થાય છે. પૈસા ક્યાં જાય છે? દવાઓમાં, અકસ્માતોમાં, બિનજરૂરી ખર્ચામાં. તો આ ઉપાય છે અમે તમારા માટે લાવ્યા છીએ, તે તમે દુશ્મનોથી પણ મુક્તિ અપાવશે. ભલે તમારો કોઈ ગુપ્ત દુશ્મન હોય કે તમારી સામે કોઈ વ્યક્તિ દુશ્મન હોય, દુશ્મન ખૂબ જ શક્તિશાળી હોય તો તેનો સામનો કરી શકતા નથી, તો આ ઉપાય કરો અને દુશ્મનથી કાયમ માટે છુટકારો મેળવો. જો કોઈ ગ્રહદોષ હોય તો પણ તમારા ઘરમાંથી દૂર થઈ જશે. તો મિત્રો, આ ઉપાય છે તે તમે કોઈ પણ સમયે કરી શકો છો. મિત્રો, આ ઉપાયને સાંભળ્યા પછી તમે આ ઉપાય કરશો તો તેનું તમને સો ટકા ફળ મળશે, કારણ કે અધૂરું જ્ઞાન વિનાશ તરફ દોરી જાય છે. તો મિત્રો, આ ઉપાય માટે તમારે શું કરવાનું છે? તો મિત્રો, સૌથી પહેલાં તમારે એક ગુપ્ત જગ્યાએ જવાનું છે, જ્યાં તમને કોઈ જોઈ ના શકે અને કોઈ તમને કંઈ પણ પૂછી ન શકે, કારણ કે આ ઉપાય વિશે તમારે કોઈને કંઈ પણ કહેવાનું નથી. આ એક ગુપ્ત ઉપાય છે. તો મિત્રો, જ્યારે તમે ગુપ્ત જગ્યાએ ઉપાય કરવા જાઓ છો તો તમારે તે જગ્યાને સરખી રીતે સાફ કરી દેવાની છે અને પછી તમારે તે જગ્યાએ બેસી જવાનું છે. હવે તમારે સૌથી પહેલાં ત્યાં તમારે એક કાળા રંગનું કપડું લેવાનું છે. તે કપડું તૂટેલું કે ખંડિત ન હોવું જોઈએ અને તે કપડું તમારે નાનું લેવાનું છે. હવે તમારે કપડું નીચે પાથરી દેવાનું છે અને તેની અંદર તમારે ચાર કપૂરની ગોટી કપડાની વચ્ચે મૂકી દેવાની છે. હવે મિત્રો, તમારે એ લાલ કલરની નાડાછડી લેવાની છે. પછી તમારે તે કપડામાંથી કપૂરની ગોટી પડી ન જાય તેવી રીતે તમારે તે કપડું અને કપૂર એકસાથે હાથમાં લઈ પછી તમારે તેની વાટ બનાવી લેવાની છે. તે વાટ ઊભી બનાવવાની છે. વાટને તમારે લાલ નાડાછડીથી બાંધી દેવાની છે જેથી તે વાટ ખુલ્લી ન જાય. હવે તમારે તે વાટને મૂકવા માટે એક મોટા કોળિયાની જરૂર પડશે, જે કોળિયું પણ તૂટેલું કે ખંડિત ન હોવું જોઈએ. પછી મિત્રો, તમારે તે કોળિયું છે તેને જમીન પર મૂકવાનું છે અને હવે તમારે તે કોળિયાની અંદર ઊભી વાટની દિવેટ મૂકી દેવાની છે. હવે તમારે તેની ઉપર ગાયનું દેશી ઘી અને તેલ મિક્સ કરીને રેડવાનું છે અને દિવેટને સારી રીતે પલળવા દેવાની છે. પછી તે દિવેટને તમારે પ્રજ્વલિત કરવાની છે અને પછી તમારે બે હાથ જોડી અને પ્રણામ કરવાના છે અને તમારે ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ મંત્રનો એકસો આઠ વાર જાપ કરવાનો છે અને સાથે તમારે લક્ષ્મી માતાના મંત્રનો પણ જાપ કરવાનો છે. તે મંત્ર છે ઓમ નમો લક્ષ્મી માતાએ નમઃ. આ મંત્રનો જાપ તમારે એકાવન વખત કરવાનો છે અને પછી તમારે બંને હાથ જે તમે ઉપાય કર્યો છે તે કોળિયાને અડાડી અને તમારી જે મનોકામના છે એ બોલવાની છે. તમારે જે તકલીફ હોય તે બોલવાની છે અને તમારા દુશ્મનો વિશે પણ તમારે બોલવાનું છે. સાથે જ તમારે તમારા ઘરની ગરીબી વિશે પણ પ્રાર્થના કરવાની છે. તો મિત્રો, આ રીતે તમે પ્રાર્થના કર્યા પછી તમે દીવો પ્રગટાવ્યો છે તે ઓલવાઈ જાય પછી તેને સાઈડમાં ખસેડી અને તે જગ્યા ઉપર તમારે એક નાનકડો ખાડો કરી દેવાનો છે અને તે ખાડો કર્યા પછી તમારે જે દીવો બુઝાઈ ગયો છે તે દીવાની અંદર જે રાખ હોય છે તે તમારે લેવાની છે અને તમારા દુશ્મનનું નામ લેતા અને તમારી જે પણ ગરીબી, દુઃખ, દરિદ્રતા હોય તો તે તમારે બોલતું જવાનું છે. બોલતા બોલતા તમારે તે રાખ ખાડામાં નાખવાની છે અને તે રાખ નાખ્યા પછી તમારે તે ખાડાને સરખી રીતે દાટી દેવાનો છે. તો મિત્રો, બસ જો તમે આટલો ઉપાય કરી લેશો તો મિત્રો સમજજો કે તમારા જેટલા પણ દુશ્મન હશે તે ધીરે ધીરે ઓછા થવા લાગશે અને તમારા ઘરમાં ગરીબી પણ જતી રહેશે અને ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ થશે અને માતા લક્ષ્મી તમારા ઘરમાં દોડીને આવશે. તો મિત્રો, સાથે જ તમને બીજો એક વિશેષ ઉપાય બતાવવા જઈ રહ્યા છીએ. તો મિત્રો, તે ઉપાય વિશે વાત કરીએ તે પહેલાં જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોને લાઈક કરી, શેર કરી અને કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂર લખી દેજો, જેથી માં લક્ષ્મીની કૃપા તમારી ઉપર અને તમારા પરિવાર ઉપર સદાય બની રહે. તો ચાલો મિત્રો, ઉપાયમાં આગળ વધીએ. તો મિત્રો, સૌથી પહેલાં તમારે તમારા ઘરના મંદિરમાં માતા લક્ષ્મીનો ફોટો અથવા તો કોઈ ચિત્ર નથી તો તમારે તે મંદિરમાં મૂકવાનું છે.
અને પછી મિત્રો, તે ફોટાની સામે તમારે બેસી જવાનું છે. અને પછી મિત્રો, ગાયના દેશી ઘીનો દીવો તમારે તે મંદિરમાં પ્રગટાવવાનો છે. જે લક્ષ્મી માતાનો ફોટો મૂક્યો છે તેની સામે તમારે તે દીવો પ્રગટાવવાનો છે. અને સાથે જ તે દીવાની અંદર દીવાની દિવેટ ઉપર તમારે એક આખું લવિંગ મૂકવાનું છે. ધ્યાન રાખજો મિત્રો કે લવિંગ તૂટેલું કે ખંડિત ન હોવું જોઈએ, લવિંગ આખું જ રાખજો. પછી મિત્રો, લક્ષ્મી માતાના મંત્રનો જાપ એકસો ને એક વાર કરવો પડશે. તે મંત્ર આ પ્રમાણે છે: ઓમ લક્ષ્મી માતાએ નમઃ, ઓમ લક્ષ્મી માતાએ નમઃ. આ રીતે તમારે તે મંત્રનો જાપ કરવો પડશે. પછી મિત્રો, તમારે માતા લક્ષ્મીનું પાંચ મિનિટ ધ્યાન કરવાનું છે. અને પછી મિત્રો, તમારે જે પણ પ્રોબ્લેમ હોય, તમારે જે પણ ઘરમાં ગરીબી હોય અથવા જે પણ નકારાત્મક ઉર્જા તમારા ઘરમાં આવી હોય તો તેના માટે તમારે માતા લક્ષ્મીને પ્રાર્થના કરવાની છે. હે મા લક્ષ્મી, અમારા ઘરમાંથી નકારાત્મક ઉર્જા દૂર થાય અને અમારા ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ થાય, અમારા ઘરમાંથી ગરીબી દૂર થાય અને અમારા ઉપર કોઈ એક ખરાબ નજર કે ખરાબ વસ્તુનો પ્રભાવ હોય તો તે પણ દૂર થાય અને અમારા દુશ્મનો પણ અમારાથી દૂર રહે. તો મિત્રો, આવી રીતે તમારે માતા લક્ષ્મીને પ્રાર્થના કરવાની છે. અને આ દિવેટ સાથે આ લવિંગને પણ ત્યાંની ત્યાં બળી જાય તેવી રીતે તમારે તે દીવો સળગાવવાનો છે. પછી મિત્રો, બીજા દિવસે તે દીવાની રાખને તમારે આખા ઘરમાં ખૂણે ખૂણે નાખી દેવાની છે. પછી મિત્રો, જોજો આ ચમત્કાર, તમારા ઘરની નકારાત્મક ઉર્જાની સાથે સાથે ગરીબી અને દુશ્મનો પણ દૂર ભાગી જશે અને તમારું જીવન ધન્ય થઈ જશે અને સુખનો સૂરજ તમારા જીવનમાં ઉગશે. તો મિત્રો, તમે પણ ગરીબીથી પરેશાન છો અને તમે પણ ગરીબીમાંથી ઊંચા નથી આવતા, તો મિત્રો, આ વિડીયોમાં અમે તમને જે ઉપાયો બતાવ્યા છે એ જો તમે કરી લેશો તો મિત્રો, અવશ્ય તમારી મનોકામના છે એ પૂર્ણ થઈ શકે છે. મિત્રો, ઘણા લોકોએ આવા ઉપાયો કર્યા પણ છે અને તે લોકોને ઉપાયનું ફળ પણ મળેલું જ છે. મિત્રો, ઘણા લોકોના ઘણા ખરા દુશ્મનો પણ આ ઉપાયો કરવાથી દૂર થયા છે અને તેમના ઘરની નકારાત્મક ઉર્જા અને ઘરની ગરીબી પણ સકારાત્મકતામાં ફેલાઈ ગઈ છે. તો મિત્રો, આ ઉપાય તમે ચોક્કસ કરજો. તો મિત્રો, આ ઉપાયો મનથી શ્રદ્ધા અને વિશ્વાસ સાથે કરવામાં આવે તો જીવનમાં શાંતિ, સમૃદ્ધિ અને સંપત્તિ મળે છે અને તમારી વધતી દુશ્મનીનો અંત આવે છે. સાથે જ તમારા જીવનમાંથી દુશ્મનો હંમેશા માટે ખતમ થઈ જાય છે અને તમારી સાથે કોઈ પણ દુશ્મન કંઈ પણ કરી શકતો નથી. તો સાચી શ્રદ્ધા અને સાચા વિશ્વાસથી તમે આ ઉપાય જરૂર કરજો.
તો મિત્રો, વિડીયોમાં જણાવેલા જ્યોતિષ ઉપાય અને સલાહ તમારી આસ્થા અને વિશ્વાસ પર ઠેસ પહોંચાડવાના નથી. વિડીયોનો ઉદ્દેશ માત્ર તમને સારી સલાહ આપવાનો છે. આ સંદર્ભમાં અમે કોઈ પણ પ્રકારનો દાવો કરતા નથી. તો મિત્રો, જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરી શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.